નમસ્કાર, વંદન, પ્રણામ, જય માતાજી. Good morning all of you, welcome to my blog Jitu Pandya Official YouTube channel પર. દોસ્તો, સવાર પડી ગઈ છે, નહીં ધોઈ અને પછી આણંદ મુકામેથી નીકળ્યો છું. પરમ મિત્ર છે, બહુ જૂના, દાહોદના રહેવાસી મારા ભાઈશ્રી, અને એમના ઘરે વાસ્તુ શાંતિની પૂજાનો એક કાર્યક્રમ છે અને એક મિત્ર તરીકે એને શુભકામનાઓ આપવા માટે નીકળ્યો છું આણંદથી બરોડા. આણંદ લગભગ ત્રણ ચાર દિવસથી અમારા નવી ફિલ્મનું લેખન કાર્ય ચાલુ છે, એ લગભગ પૂર્ણ થવાના આરે છે અને એ પતે એટલે પછી સરપ્રાઈઝ તમારા લોકો માટે છે એ હું તમને પાછો આપીશ. પણ હાલ તો નીકળ્યો છું બરોડા, તો જઉં પહેલો એના ઘરે અને જોઈએ ત્યાં શું માહોલ છે. જોડાયેલા રહો. હાય દોસ્તો, પહોંચી ગયો છું પરમ મિત્ર વૈભવના ત્યાં. અમારા લુણાવાળાને એક ભાઈ મળી ગયા, મને આનંદ થઈ ગયો. ક્યાં વાત હે, ગોમના માણસ મળે એટલે મજા પડી જાય ને. હાય જાને મન, યસ યસ, હા, મારો ભાઈબંધ ખાસ, આજે એના ઘરનું વાસ્તુ છે, અહીં પહોંચ્યો છું.
Welcome welcome.
હવે બધા આપણી નાસ્તો ને મહેમાન ગતિ ચાલુ છે. જો બીજા ફ્લેટ તો બને છે, એકાદ ફ્લેટ બાજુમાં રાખી લઈએ, તમે બધા કહેતા હોય તો મળું પાછો.
હા, જરા લઈ લેજો ને ફોટા.
આ બાજુ, આ બાજુ.
જાને ફટાફટ. હલો દીપકભાઈ, એક ભાઈ ઊભા છે આજવા ચોકડી, એમને લઈને આવવાનું છે. એક ભાઈ ઊભા છે, એનો નંબર તમને વોટ્સઅપ કરું છું. આજવા ચોકડી તેને મૂકી જાઓ નહીં. હા ને.
હાલ ફંક્શન એટેન્ડ કરી લીધું છે, હવે ઘર તરફ પ્રયાણ કરીશ. ઘરે જઈને શું કાર્યક્રમ છે એ હવે ઘરે જઈને ખબર પડશે, હોમ મિનિસ્ટર કહેશે એટલે. પણ એક એવા વ્યક્તિ મળ્યા છે, મારા ગોડફાધર છે કે જે ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં મને આંગળી પકડીને લાવ્યા છે અને ખૂબ અહેસાન છે, મારા વડીલ છે અને ઓલવેઝ એમના પ્રત્યે ભયંકર રિસ્પેક્ટ છે મને. મારા મગન મામા અહીંયા આવ્યા છે સયાજીપુરા, અને લખન ઇક્વિપમેન્ટ્સ એમનું પોતાનું છે, એ જે ફિલ્મોમાં લાઇટ્સ વગેરે જ આવે છે એ એમની પોતાની છે. તમે પિક્ચર પિક્ચર પાડો તો કહેજો, લાઇટો આપણે મોકલશું અહીંથી.
અને ઓલવેઝ એમના આશીર્વાદ મારી પર રહ્યા છે અને એમના આશીર્વાદના લીધે આજે ચારસોથી અઢી ચારસો ઉપર ફિલ્મો કરી ચૂક્યો છું. એમના આશીર્વાદ છે, મારા વડીલ છે. Love you. મુલાકાત થઈ મામા સાથે એ બહુ મોટી વાત છે. બરોડામાં જ રહે છે પણ મુલાકાત નથી થતી, પણ ક્યારેક ક્યારેક આવી રીતે પ્રસંગોપાત ભેગા થઈ જવાય છે, ખૂબ આનંદ થાય. અને આ વૈભવને નવા ઘર માટે શુભકામનાઓ.
Thank you, thank you.
આવા નવા બરોડામાં ચાર પાંચ બંગલા લેજે એવી આપણી દુઆ છે તારા પર.
મામાએ તમને આશીર્વાદ આલ્યા છે તો અમને બી આપશે જ.
હા, આ એમની દીકરી છે વૈભવભાઈની ઢીંગલી, એની બર્થડે આવે એટલે મારે વિડીયો બનાવવાનો. તો ચલો મળીએ, ઘરે પહોંચી જાઉં. બાય.